ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ ચારમાં વિષય ગણિત, એમાં આજે આપણે પ્રકરણ નવ અડધું અને પા વિશે માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર તમારી પરીક્ષામાં પૂછાવાનું છે, તો તમે આ ચેપ્ટરનો વિડીયો ધ્યાનથી સાંભળજો. અડધું અને પા, તમે બંને શબ્દોથી થોડા ઘણા પરિચિત છો. અડધા શબ્દથી દરેક વિદ્યાર્થી પરિચિત છે. કદાચ પાનો તમને આઈડિયા ના હોય, પણ અડધું શબ્દનો મતલબ તમને ખબર છે. તો આપણે પહેલાં બેઝિક માહિતી મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો, કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વસ્તુના બે સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. જેમ કે આપણે એક ચોરસ ચોકલેટ આપણી પાસે છે. હવે એ વસ્તુના આપણે બે ભાગ કરીએ, આને કહેવાય બે ભાગ. તો આ જે વસ્તુ છે એ આખી વસ્તુ, એટલે કે આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. તો આને આપણે ગણિતની ભાષામાં કેવી રીતે લખીએ? તો કે ગણિતની ભાષામાં આપણે એકના છેદમાં બે લખીએ. કઈ રીતે લખીએ? એકના છેદમાં બે. જેમ કે એ આખો ભાગ હતો એમાંથી એક ભાગ, બરાબર ને? બે સરખા ભાગ કરીએ એટલે જે બે આખા ભાગ હતા, એટલે જેટલા ટોટલ ભાગ હોય એટલે આપણે નીચે મૂકીએ છીએ, અને બેની જેટલો ભાગ આપણે જોઈતો હોય અથવા તો આપણે ગણિતની ચેપ્ટર પ્રમાણે જેટલા ભાગમાં રંગ પૂરવાનો હોય એ આપણે ઉપર મૂકીએ છીએ. એટલે કોઈપણ વસ્તુના બે ભાગ કરો એટલે એમાં શું આવે? તો કે આખી વસ્તુનો અડધો ભાગ. અને અડધા ભાગને આપણે ગણિતમાં લખીએ છીએ અંકોમાં એક દૂત્યાંશ, એકના છેદમાં બે. હવે એને કેવી રીતે વંચાય? તો કે એક દૂત્યાંશ અથવા એક બે અંશ, એક દૂત્યાંશ અથવા એક બે અંશ. તો તમને અડધા વિશે માહિતી મળી ગઈ. હવે આપણે ચોથો ભાગ, કઈ ઘણીવાર આપણે કહીએ છીએ ચોથો ભાગ લઈએ છીએ, ત્રીજો ભાગ લઈએ છીએ, પણ આ શું છે? તો આપણે એની વિસ્તૃત ડિટેલમાં માહિતી મેળવીએ કે કોઈ પણ વસ્તુના ચાર સરખા ભાગ કરો. મેં જેમ હમણાં તમને ચોકલેટનો એક ટુકડો લાઈન બતાવ્યો હતો, એમાં આપણે બે ભાગ કર્યા હતા, એ રીતે આપણે ચાર ભાગ કરો તો દરેક ભાગ આખી વસ્તુનો શું કહેવાય? ચોથો ભાગ. એટલે કે આ દરેક ભાગ છે શું કહેવાય? ચોથો ભાગ કહેવાય. અને એને આપણે અંકમાં લખીએ છીએ એક ચતુર્થાંશ. એને આપણે શું લખીએ છીએ અંકમાં? એક ચતુર્થાંશ. અને એક ચતુર્થાંશને વંચાય એક ચતુર્થાંશ, એટલે કે એકના છેદમાં ચાર, અને વંચાય એક ચતુર્થાંશ અથવા તો એક ચારાંશ અથવા તો પા. શું વંચાય છે? અડધું અને પા. તો આ પા કોને કહેવાય? એક ચતુર્થાંશને આપણે ગણિતની ભાષામાં કહીશું પા. એના પછી આપણે આગળ જોઈએ બે ચતુર્થાંશને, બે ચતુર્થાંશ તમને અહીંયા આપેલું છે બે ચતુર્થાંશ, એટલે કે એક વસ્તુના ચાર સરખા ભાગમાંના બે ભાગ. એટલે કે તમે કોઈ વસ્તુ છે એના ચાર સરખા ભાગ કરો છો અને એમાંય પાછા એક કોઈક ભાગને એને બે ભાગ કરો છો, તો આને કહેવાય બે ચતુર્થાંશ. તો તેને પણ અડધો ભાગ કહેવાય, પણ જે આ આકૃતિ છે એનો અડધો ભાગ કહીશું, આખી આકૃતિનો અડધો ભાગ કહીશું નહીં.
માટે બે ચતુર્થાંશ બરાબર એકના છેદમાં બે. તો આ બે ચતુર્થાંશના બરાબર એકના છેદમાં બે કેવી રીતે આવ્યા? તો તમને ખબર છે કે બેના ભાગ પડે છે, આ બે છે અને ચાર, તો ચારના ભાગ પડે બે ગુણ્યા બે, તો બે બે ઉપર નીચે છેદ અંશ છેદમાં જે સરખા હોય કેન્સલ થઈ જાય. અહીંયા કશું નથી બચ્યું એટલે એક, અને છેદમાં આપણને શું બચ્યું છે? બે, એટલે આ પણ શું કહેવાય? એક દૂતીયાંશ જ કહીશું. એના પછી છે ત્રણ ચતુર્થાંશ, ત્રણના છેદમાં ચાર, ત્રણ ચતુર્થાંશ એટલે કે કોઈ વસ્તુના ચાર સરખા ભાગમાંના ત્રણ ભાગ, એટલે કે પોણો ભાગ કહીએ, એને આપણે શું કહીએ છીએ? ત્રણ ચતુર્થાંશ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને અડધું, પા, બે ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ વિશે માહિતી મળી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. તમને બધાને ખબર છે વાંદરો અને બિલાડીની વાર્તા. તો જોઈ લઈએ આપણે, આમાં થોડીક આપણને અલગ આપી છે કે મિન્ટુ બિલાડી અને મોટું બિલાડી બે દોસ્ત હતા. તમને અહીંયા બિલાડીના નામ આપ્યા છે મિન્ટુ અને મોટું. એકવાર તેમણે માલિનીના રસોડામાંથી રોટલી ચૂપચાપ લઈ લીધી. મિન્ટુએ કહ્યું, હું આ લઈશ. ના, હું આ લઈશ, મોટુએ કહ્યું. જ્યારે તેઓ ઝઘડતા ત્યારે ટીટુ વાંદરો, વાંદરાનું નામ શું છે? ટીટુ વાંદરો, આ ત્યાં આવી ચડ્યો અને હાય, શું કંઈ મુશ્કેલી છે? તમે કેમ ઝઘડો છો? એણે એવી રીતે પૂછ્યું. એટલે વાંદરા એને પૂછ્યું, આ રોટલીના ભાગ અમારા બંનેની વચ્ચે કેવી રીતે કરવા એ અમે જાણતા નથી. બંને બિલાડીઓએ કહ્યું, સારું, ચિંતા ન, આ આ વસ્તુ બિલાડીએ કહ્યું. એટલે વાંદરો શું કહે છે કે ચિંતા ન કરો, હું તમને રોટલીના બે સરખા ભાગ કરી આપીશ, બરાબર ને? તો આમાં પણ શું વાત થઈ? ભાગ કરવાની વાત થઈ. તો તમને બધાને ખબર છે રોટલી કેવી હોય? રોટલી ગોળ હોય અને એના બે સરખા ભાગ કરો એટલે આ એ બે સરખા ભાગ તમને અહીંયા વિડીયોમાં દેખાય છે. તો તમે જે વાંદરાના હાથમાં જુઓ છો એ પણ બે સરખા ભાગ છે, પણ નથી. તમને વાંદરાએ શું કર્યું છે? બે સરખા ભાગ નથી કર્યા, ડાબી બાજુનો ભાગ છે એ થોડો મોટો રાખ્યો છે. એટલે મિન્ટુ અને મોટુએ કહ્યું, કંઈ વાંધો નહીં, હું તમને એક સમાન કરી દઉં, ટીટુએ કહ્યું. તો ડાબી બાજુના ટુકડાને કાપ્યો અને ખાઈ ગયો. હવે શું કર્યું? બંને સરખા છે, તો કે જમણી બાજુનો હવે વાંદરા યુક્તિ ચલાવી, જમણી બાજુનો મોટો છે. બિલાડીઓએ બૂમ પાડી, મને માફ કરો, ટીટુએ કહ્યું. હવે મોટા ટુકડાવાળો ભાગ કાપ્યો અને ખાઈ ગયો. ટૂંકમાં એ થોડો થોડો ભાગ ખાતો રહ્યો અને આખી રોટલી એણે પતાવી લીધી અને છેલ્લે ટુકડો ખાઈને ઝાડ ઉપર ચડી જાય છે. આગળ જોઈએ અડધું અડધું. જો બંને બિલાડી તેમની રોટલી એક સરખા ભાગમાંનું વહેંચવાનું કહેશે તો તમે કેવી રીતે ભાગ કરશો? તો મેં તમને હમણાં વિદ્યાર્થી મિત્રો બતાવ્યું કે જે રોટલી છે એના બે સરખા તમે ભાગ કરો એટલે આ રીતના તમને ભાગ દેખાય. જો તમે ટીટુની જેમ છેતરપિંડી ન કરો તો બિલાડી પાસે આ રીતે ભાગ હોય, એટલે કે આ રીતે બિલાડી જોડે ભાગ હશે. હવે શું કીધું છે? અડધાનું અડધું, જે અડધો ભાગ છે એનું પણ અડધું. જો બીજી બે બિલાડી ખાવા માટે આવે તો એક રોટલીના કેટલા ભાગ કરવા પડે? ચાર સરખા ભાગ કરવા પડે. અમને દરેકને રોટલીનો ચોથો ભાગ મળ્યો તો ખૂબ જ સારી વિભાજક છે. હો, વિભાજક એટલે ભાગ પાડનાર, વિભાજક એટલે ભાગ પાડનાર. તો જુઓ, રોટલીના ચાર સરખા ટુકડા કરવામાં આવે તો આ બે ટુકડા અને આ બીજા બે ટુકડા, તો એક, બે, ત્રણ અને ચાર, આ ચાર ટુકડા થઈ ગયા. આગળ જોઈએ, ઘણા ટુકડાનો અડધો ભાગ. તો રાનીને ચોકલેટ મળી, રાનીને ચોકલેટ મળી તેણે એક સરખા ભાગ કરી તેને અડધા ભાગ તેને દોસ્ત રીનાને આપ્યો. તો રીનાને મળેલા ભાગ પર ગોળ કરો. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો, રીનાને કેટલા ટુકડા મળ્યા હશે? તો કે રાની જોડે જે ચોકલેટ હતી એણે એના સરખા ભાગ કર્યા અને એમાંથી અડધો ભાગ, તો આ ટોટલ ભાગ છે છ, એમાંથી અડધો ભાગ એટલે ત્રણ, તો ત્રણ ભાગ એણે એની દોસ્તને રીનાને આપ્યા. એટલે કે જે અડધો ભાગ છે એની ઉપર આપણે ગોળ કરવાનું છે, અથવા તો તમે ઉપરના ઉપર ગોળ કરો, પણ તમારે અડધા ભાગ ઉપર ગોળ કરવાનું છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો તમારી ટેક્સ્ટ બુકમાં આવી રીતે ગોળ કરવાનું છે. આગળ જોઈએ, ચોકલેટના કેટલા ટુકડા છે? તો તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો કે ચોકલેટના એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચોકલેટના કેટલા ટુકડા છે? તો કે ચોકલેટના છ ટુકડાઓ છે. તો તમારે અહીંયા લખવાનું છે છ તમારી ચોપડીમાં. રાની પાસે કેટલા ટુકડાઓ બાકી રહ્યા? હવે અડધો ભાગ હતો એટલે કે ત્રણ ટુકડા એણે આપી દીધા, તો રાણી પાસે કેટલા બાકી રહ્યા? તો કે રાણી પાસે ત્રણ ટુકડા બાકી રહ્યા. આગળ જોઈએ, હા, અડધી ચોકલેટ પણ તેટલી જ સ્વાદિષ્ટ છે જેટલી આખી ચોકલેટ. અડધા કાગળમાંથી બનેલા ઘણા બધા આકાર. હવે તમને આકાર વિશે વાત કરી છે. કાગળનો એક ટુકડો લો, કાગળમાંથી બે સરખા ત્રિકોણ એવી રીતે બનાવો કે બધાનું માપ અડધા કાગળ જેટલું થાય, એટલે કે દરેક ત્રિકોણનું માપ અડધા કાગળ જેટલું હોય. બંને ત્રિકોણનો રંગ પૂરો જુદા જુદા અને ઉપયોગ કરીને જુદા જુદા આકારો દોરો અને એવો જ એક આકાર તમને અહીંયા દર્શાવેલો છે. તમને અહીંયા એક એવો આકાર દર્શાવેલો છે જે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. આના સિવાય તમારે અલગ અલગ આકાર દોરવાના છે. તો આના સિવાય તમે બીજા કયા આકાર ત્રિકોણમાં દોરી શકો છો? તો કે તમે એક ચોરસ દોરો અને એને ત્રાંસી લાઈન કરો, એટલે આ પણ ત્રિકોણ થયો, આ પણ ત્રિકોણ થયો. એક આ આકાર તમે દોરો, બીજું ત્રિકોણ દોરો અને એની વચ્ચે એક લાઈન કરો, એની વચ્ચે એક લાઈન કરો, બરાબર ને? તો એક આ આકાર થયો અને એક આકાર થયો, તો આ પણ બંને ત્રિકોણ થયા. તો તમારે હવે આમાં આ રીતે બે ત્રિકોણ દોરવાના છે તમારી ટેક્સ્ટ બુકમાં અને બંનેમાં અલગ અલગ તમારા મનગમતા રંગ પૂરવાના છે.
હવે અડધા ભાગ કરવાના બીજા ઘણા રસ્તા છે. મેં લંબચોરસના બે એક સરખા ભાગ કર્યા, દરેક ભાગ અડધો કહેવાય. તમને બધાને ખબર છે અડધો એટલે એક દૂત્યાંશ, બરાબર? આપણે તેને એક દૂત્યાંશ લખીએ લખી શકીએ. તેનો અર્થ બે ભાગમાંનો એક ભાગ. તેનો અર્થ શું છે? જે બે ભાગ છે એમાંથી એક ભાગ એટલે આપણે એને લખીએ છીએ એક દૂત્યાંશ. બંને ભાગ એક સરખા છે કે નહીં તે તપાસવા એક ભાગને બીજા ભાગ ઉપર ગોઠવું. એટલે તમે એક ભાગને બીજા ભાગ ઉપર ગોઠવી અને ચેક કરી શકો છો. હવે કંઈક નવું છે. આ લંબચોરસને જુદી જુદી કેટલી રીતે અડધા ભાગમાં કાપી શકો તેને તમારે પાંચ રીતે દોરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે પાંચ આપેલા છે લંબચોરસ એને અડધા ભાગ કરવાના છે, પણ અલગ અલગ રીતે. તો તમે આને પણ અડધો ભાગ કહી શકો ઉપર નીચે, આને પણ અડધો ભાગ કરી કહી શકો બાજુ બાજુમાં. પછી હમણાં મેં તમને ત્રિકોણમાં બતાવ્યો તો ત્રાંસો ભાગ, તોય આ લંબચોરસનો પણ ભાગ તો કહી જ શકાય. એવી રીતે આ બાજુનો અને બીજો એક તમે જોઈ શકો કે આ રીતે આપણે ભાગ એનો કરી શકીએ. તો આ પાંચ ભાગ તમારે આવી રીતે તમારી ટેક્સ્ટબુકમાં દોરવાના રહેશે. તમને વિડીયો તમારી રીતે સ્ટોપ કરી અને તમે તમારી ટેક્સ્ટબુકમાં દોરી શકશો. એના પછી જોઈએ તે એક સમાન છે કે નહીં તે તમે ચકાસી શકો. તો કે હા, એ એક સમાન છે કે નહીં આપણે ચકાસી શકીએ. પછી તમને કીધું છે ચોથો ભાગ કરવાની રીત. આપણે અત્યારે લંબચોરસના બે બે ભાગ કર્યા, હવે તમને કીધું છે ચાર ભાગ કરવાના છે. તો આપણે ચાર ભાગ, તો તમે અહીંયા જોઈ શકો છો આકૃતિમાં કે આ આખો ચોરસ છે અને એમાંથી એણે બે ભાગ કરેલા, બે વખત લીટી પાડી એટલે ચાર ભાગ કહેવાય છે. તો દરેક ભાગ કેટલો થાય? એક ચતુર્થાંશ થાય. એટલે કે ચાર ભાગમાંથી એક ભાગ, એને આપણે ગણિતની ભાષામાં લખીએ છીએ એક ચતુર્થાંશ. એના પછી જોઈએ આ લંબચોરસના તમે જુદી જુદી કેટલી રીતે ચાર એક સરખા ભાગ કરી શકો. હવે આગળનામાં તમારે બે ભાગ કરવાના હતા, હવે આમાં તમારે કેટલા કરવાના છે? ચાર સરખા ભાગ કરવાના છે. તો જોઈ લઈએ આપણે ચાર સરખા ભાગ કેવી રીતે કરીશું. એક તો ચારે ચાર આડી લીટી કરીશું, આ ચાર સરખા ભાગ થયા. પછી એક આ રીતે કરીશું, આ પણ ચાર સરખા ભાગ થયા. પછી એક આડી અને એક ઊભી, આ પણ ચાર સરખા ભાગ થશે. બીજું બે ભાગ કરીશું અને પછી એના અડધા અડધા કરીશું, તો આ પણ ચાર સરખા ભાગ થશે. અને બે ભાગ કરીશું અને ત્રાંસા આમ ત્રિકોણ જેવું કરીશું. એટલે આ પણ એટલે આના એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર અને એક બે ત્રણ અને ચાર. તો આ રીતે તમે ચાર સરખા ભાગ તમારી ટેક્સ્ટબુકમાં તમારે કરવાના છે. એના પછી તે એક સરખા છે કે નહીં તે તપાસો. તો કે હા, બધા કેવા છે? તો કે એક સરખા છે. એના પછી કેકના ભાગ પાડવા. એના પછી તમને શું કીધું છે? કેકના ભાગ પાડવા. રજનીના પપ્પા કેક લઈને આવે છે. કેકના ચાર સરખા ભાગ કર્યા. હવે તમને ખબર છે કે કેક તમે બધાએ જોઈ જ છે. આ કેક છે એના ચાર સરખા ભાગ પાડે, એટલે આ રીતે એણે ચાર સરખા ભાગ પાડેલા છે. તેના એમાંથી તેના પોતાના માટે એક ભાગ, તેના ભાઈ રાજુ માટે, પપ્પા અને મમ્મી, એટલે કે બે ભાઈ બહેન માટે બે ભાગ અને પપ્પા મમ્મી માટે બે ભાગ, એક કરી એમ કરીને એણે ચાર કેકના ભાગ પાડ્યા છે. અને તમને નીચે આપેલું છે સવાલો કે દરેક ભાગમાં જુદો જુદો રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાં તમારે જુદો જુદો રંગ પૂરવાનો છે. આમાંથી એક મમ્મીનો ભાગ છે, એક પપ્પાનો ભાગ છે, એક રજનીનો ભાગ છે અને એક એનો ભાઈ રાજુનો ભાગ છે. તો આ ચારેય ભાગમાં તમારે તમારા મનગમતા રંગ પૂરવાના છે. દરેકને કેટલા ભાગ મળશે? તમારો બીજો પ્રશ્ન છે, દરેકને કેટલા ભાગ મળશે? તો દરેકને ચોથો ભાગ મળશે. તો ચોથો ભાગ માટે આપણે શું દર્શાવીએ છીએ? એક ચતુર્થાંશ, એટલે કે દરેકને એક ચતુર્થાંશ ભાગ મળશે. એના પછી મમ્મીએ પોતાની કેક મમ્મીએ પોતાની પોતાના ભાગની કેક રજનીને આપી દીધી. હવે રજનીને કુલ ભાગમાં રજનીને મળેલ કુલ ભાગમાં રંગ પૂરો. હવે કુલ ચાર ભાગ હતા. કુલ કેટલા ભાગ હતા? ચાર ભાગ. એમાંથી રજનીને કેટલા મળશે? બે ભાગ. કેવી રીતે? તો કે એક મમ્મીનો અને એક પોતાના ખુદનો, એટલે કે એક રજનીનો પોતાનો અને એક મમ્મીનો, એટલે બે ભાગ મળશે, જે બરાબર અડધી કેક જેટલો થાય છે. તો ચારમાંથી બે ભાગ રજનીને મળશે, અથવા તો આપણે એને એક દૂત્યાંશ પણ લખી શકીએ, જેમ મેં હમણાં તમને આગળ બતાવ્યું એવી રીતે. એટલે કે અડધી કેક કોને મળશે? તો કે અડધી કેક રજનીને મળશે. એના પછી જોઈએ રાજુને મળેલ. એના પછી કુલ ચાર ભાગમાંથી રજનીને બે ભાગ, એ તો આપણે ચાલી ગયું. પછી કે રજનીની માતાએ તેને કેકનો ભાગ કાપ્યો તે પહેલાં રજની પાસે અડધી કેકનો એક દૂત્યાંશ ભાગ હતો, જે કુલ ભાગનો એક ચતુર્થાંશ ભાગ હતો. તો એ તમને ખબર પડી ગઈ કે રજનીને બે અડધી કેક મળશે.
એના પછી જોઈએ રાજુને મળેલ ભાગમાં રંગ પૂરો. રાજુને જે ભાગ મળ્યો છે એમાં રંગ પૂરો. તો તમારે આ ભાગમાં કે રંગ પૂરવાનો છે. રજની અને રાજુને સાથે મળીને કેટલી કેક મળી તે ભાગમાં રંગ પૂરવાનો છે. હવે તો બંનેને સાથે મળીને કુલ ચાર ભાગમાંથી ત્રણ ભાગ મળ્યા છે, જે આપણે ત્રણ ચતુર્થાંશ લખી શકીએ. તો આમાંથી તમારે ત્રણ ભાગમાં રંગ પૂરવાનો છે. એના પછી જોઈએ લોભી કુંદન. તમને એક વાર્તા આપી છે સરસ, લોભી કુંદન. કુંદન એક લોભી માણસ છે. જ્યારે પણ એ બે બજાર જાય ત્યારે તેને વધુમાં વધુ વસ્તુ જોઈતી હોય છે, પરંતુ એને ખર્ચ કેવો કરવો હોય છે? ઓછો કરવો હોય છે. એક દિવસ તેને કોળાનો હલવો એટલે કે કોળાની મીઠાઈ ખાવાનું મન થાય છે અને કોળું માત્ર દસ રૂપિયામાં ખરીદવાનો પ્રયત્ન કરે છે. એટલે શું કરે છે? દુકાનદારને ભાવ પૂછે છે. પહેલો કોળું વેચનાર એ કહે છે કે કોળાનો ભાવ શું કહે છે કે એક ચતુર્થાંશ ભાગની કિંમત દસ રૂપિયા, એટલે કે ચોથા ભાગનું તમે આખામાંથી ચોથા ભાગનું તમે કોળું લો તો એનો ભાવ છે દસ રૂપિયા. તો આખા ભાવની કિંમત કેટલી થાય? તો કે આખા ભાવની કિંમત કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? ચાલીસ રૂપિયા થાય. હવે આ કોળું છે એના તમે ચાર ભાગ કરો તો આનો ભાવ છે દસ રૂપિયા, તો આનો પણ દસ રૂપિયા હશે. એણે ચોથા ભાગની કિંમત કીધી એક ચતુર્થાંશ, તો આને આપણે એક ચતુર્થાંશ કહીશું. તો આની આનો ભાવ દસ રૂપિયા, આનો ભાવ પણ દસ, આનો પણ દસ અને આનો પણ દસ. તો ટોટલ કેટલા થયા? દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. તો આખા કોળાની કિંમત થઈ ચાલીસ રૂપિયા. એના પછી કીધું કુંદન, ઓહો, દસ રૂપિયામાં તારે મને એક દૂત્યાંશ કોળું આપવું છે? એક દૂત્યાંશ એટલે કેટલો ભાગ? તો કે અડધો ભાગ. તો પેલો કોળું વેચનાર છે એ શું કહે છે? તમે બીજા દુકાનદાર પાસે જાઓ. શું કહે છે? તમે બીજા દુકાનદાર પાસે જાઓ, આ કોળાનો એક દૂત્યાંશ ભાગ રૂપિયા દસમાં આવશે નહીં, એટલે કે અડધો ભાગ દસ રૂપિયામાં આવશે નહીં, ચોથા ભાગનો ચોથા ભાગની જ કિંમત દસ રૂપિયા છે. હું માત્ર સારી ગુણવત્તાવાળું જ કોળું રાખું છું. તો કુંદન બીજા દુકાનદાર પાસે ગયો અને તેટલા જ માપનું કોળું શોધવા માંડ્યું. કુંદન કહે છે, આ કોળામાંથી મને રૂપિયા દસમાં કેટલું કોળું મળશે? કોળું એટલે કોળું વેચનાર કહે છે અડધું મળશે. શું મળશે? અડધું. તો સંપૂર્ણ કોળાનો ભાવ કેટલો થયો? હવે જુઓ, એક કોળું છે દસ રૂપિયામાં અડધું, તો આ આપણે અડધો ભાગ કર્યો તો આટલો ભાગ તમને દસ રૂપિયા મળે, તો આનો ભાગ પણ દસ રૂપિયા હશે. તો આખા કોળાનો ભાગ કેટલો થયો વિદ્યાર્થી મિત્રો? દસ વત્તા દસ ટોટલ વીસ. એટલે કે આખા સંપૂર્ણ કોળાનો ભાવ થયો વીસ રૂપિયા. આગળ જોઈએ.
હવે શું કહે છે કુંદન? ઓહો, કેમ તું મને ત્રણ ચતુર્થાંશ ન આપે, એટલે કે ચારમાંથી ત્રીજા ભાગનું ન આપે? એટલે કોળું વેચનાર કહે છે, ભાગ અહીંથી, જા પેલા માણસ પાસેથી તું કોળું લઈ લે, તે આવી હલકી ગુણવત્તાના શાકભાજી વેચે છે. એ તને કદાચ આ માપનું આખું કોળું દસ રૂપિયામાં પણ આપી દેશે. એટલે લાલચુ કુંદન ત્રીજું કોળું વેચનાર પાસે ગયો. તેણે તેના જેવું જ કોળું જોયું અને પૂછ્યું, તું મને આખું કોળું દસ રૂપિયામાં આપીશ? તો ત્રીજો કોળું વેચનાર કહે છે કે તું પહેલાં ઘરના છાપરા પર શા માટે નથી ચડી જતો? તને ત્યાં વેલા પરથી ઘણા બધા કોળા મફતમાં મળી જશે. કુંદન ખુશ થઈ ગયો અને તે ઘરના છાપરા પર ચડવા લાગ્યો. અને અને શું તમને અહીંયા ચિત્ર દેખાય છે કે ઘરના છાપરા પર ચડતો હતો અને ચડતા ચડતા એ એનો પગ લપસી જાય છે અને એ ભાઈ પડી જાય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વસ્તુની કિંમત સાથેની સૂચિનો ઉપયોગ. તમને અહીંયા એક કોષ્ટક આપેલું છે જેમાં બધા શાકભાજીના નામ લખેલા છે અને એક કિલોના ભાવના તમને અહીંયા શાકભાજી આપેલા છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો.